જય બુટ ભવાનીમાં, જય મેલડીમાં. હાલો, રાતના રહી ગયા છે શીપ થથડાવા મળી છે. રાતના થયા છે વાળું પાણી, રોટલા તૈયાર કરી નાખ્યા છે. તો હાલો બધા જમવા. બનાવ્યું છે કોબી બટેકાનું શાક, રોટલી ને ટાટા રોટલો છે.
અને રોટલા.
બપોરે બનાવ્યું હતું ગાંઠિયાનું શાક જુઓ. અને આમાં બનાવી છે ખીચડી. બધા કહેતા ને હળદર નાખીને ખીચડી કરાય, કોરી નહીં કરતા, કે થોડી કોઈ દી ખીચડી ન કરાય. તો હળદર નાખીને કરી.
હળદર નાખી દેવાની. અને શરદી ઓલાની હારી.
બધા એમ કે છે ખીચડી.
કોણ? અમારે ધોળે કેટલી જ ભાવે.
એટલે એવું નથી, એમ કહેવતમાં કે હળદર કફ ન થાય એમ.
એટલે એમ કે હારી એમ હળદર નાખી શરદી નો થાય. શરદી નો થાય.
શરદી. તમને અલગ ડબ્બામાં સોળી દઉં કા વાટક્યામાં?
આમાં મેં એમાં સોળાઈ જશે.
જગ્યા.
અમે બધા ફૂલ આવે ફૂલ.
હાલો બધા જમવા જો.
એ બે જણા બાકી છે.
શિયાળાની મોસમ છે તો હાલો બધા ખાવા.
આ દહીં છે.
આમાં દહીં લાવ્યા છે જો ને.
આ રોટલા છે.
આ રોટલા છે બપોરના, રોટલી બનાવી છે અત્યારે. બતાવો તો બધું.
આ જો રોટલી કરી મસ્ત ગરમ. અમે બધા જમી જમીને બેઠા છે. એ બે માણસ એના ધર્મ છે એટલે એ જમ્યા વગર નહીં રહે.
હા, અમે બે માણા બાકી રહ્યા હતા, હવે અમે ખાઈ પી લઈએ.
એ ધર્મ ઉપર હાલે ને એટલે એ ન ખાય, એમાં ખાય.
ચોર એમાં કીધું ચોર.
હા, હાલો તેલ નાખી સોળી દો, હાલો.
અને જો લાવ્યા છે દૂધ ને ખાવું આને કયું ખાધું છે પણ ઊભું થવાનું નથી, ખવાઈ જાય છે બહુ આયા ઊભું થવાતું નથી.
બા તો બા જ છે ને.
એ તો એમ કહું તું કેમ મેં કીધું વાકી વળી જતો હું હજી કડે ધડે છું ને.
મારે તો હવે હું ડોશી થઈ ગઈ, બની ગઈ ડોશી, ડોશી બની ગઈ હવે.
એ કે હું ડોસી બની ગઈ. તો ડોસી કાંઈ ન ગઈ, છોકરાને વહુ લાવે ને ડોસી ક્યાં બની જાય હાલે.
હવે મને નથી લાગતું હવે.
હા,
ડોસી બની જાય તો અમે તો કેવા ધોડા ધોડ કર્યા ને કેવા ડિસ્કા કર્યા તાર લગ્નમાં.
ઘણી વખત એમ જ કહું કે મારા હાહુ
હા, તાર લગ્નમાં
તો
કડે તળે છે,
કેવા ડિસ્કા કર્યા છે. અને હું આમ પોતે
હા તો
કડે તળે, હું તો રહી ગઈ કડેથી ને બધેથી વાંધો થાય.
અને જો આમ દોડા દોડ કરતી, આમ દોડા દોડ કરતી.
લ્યો.
અને હું
એટલે કેમ?
કોઈ તારી મમ્મી હાસુ નતા માનતા
એટલે મારું હાલવાનું જ દીધું કાંઈ.
લગ્નમાં. હા, હું કઈ જેમ તેમ થોડી તને લાગુ છું.
કડે તળે હતા બા.
અરે ભાઈ, બહુ
પીપી પીપી બાય પીપી કરાવી દીધી મને.
હા
મને ખુશી એક સાસ લઈ આવી દે
એટલે
હા, વારો પાડી દઉં, હજી પાડી દઉં છું.
બેટા,
આમ જ આમ જ આમ જ ધાની મુની બે જાય
સાસ લઈ દે, સાસ સાસ
હા,
કે.
સાસ.
હજી ન કહેવા દઉં. જો હજી સેન સામે કહું છું ને, કોઈ તારી માને ન ઉઠાડે તો હુઈ જા તું તારે, મારે ઘરે તું તારે આ આવે એટલે એને એમ જ કહી દઉં કે હુઈ જા, પછી છોકરા હોય તારે કામ જ કરવાનું હોય કેટલું પણ મારા ઘરે શાંતિ જ લેવા દઉં એને.
હા, તો સાસની બોગડી લઈ આવી દે, સાસની બોગડી અને એક ટિફિનનો ડબ્બો બબ્બો લેતી આય. તો
એને કામ કરવાનું હોય તો હું કહું આ નથી કરું, બે જશે મને. અત્યારે હું કહેતી પણ મને જવાનું નહીં.
હા, આપણા ઘરે બહેનો દીકરીને કામ કરવાની મનાઈ છે.
પણ એમ જો વહુ નહીં હરખી છે ને દીકરીઓ નહીં હરખી છે.
પછી બધું હરખું છે, પણ આપણા ઘરે બહેનો દીકરીઓ આવે
શાક ખાવું ગાંઠિયાનું બપોરનું?
હા, એ તો તું કરવા કોઈ દી મેં દીધું જ નથી.
ને, બહેનો દીકરીઓને કામને મનાય
લાય.
નહીં નહીં કોઈ પણ તે તો પહેલેથી હાસવેલા છે એટલે બધા.
છે
કોઈ દી મને ત્યાં નીતા એડવા નથી દીધા. બચારી એને નથી અડવા દીધું.
બધી બહેનો.
ખોટું ક્યાં કે આ હોય એવું હાસુ શિકાર કરવો પણ શિકાર ન કરે.
આજ તો મને બાએ રાંધીને ખવડાવ્યું બપોરે રોટલા ને શાક.
પણ હવે મેં કીધું લાઈ હું કરું, કેમ કે જો હવે એની એ મોટી થઈ ગઈ, હવે મારે એને દરજ્જો દેવો પડે.
આજે કે લાય હું
હવે મારે એનો દરજ્જો દેવો પડે, કેમ કે હવે એને 15 15 20 20 વર્ષના છોકરા થઈ ગયા, એટલે એનું મારે સન્માન કરવું પડે, એમાં સવાલ જ નથી કઈ, બરોબર ને? એ તો હવે ન હાલે કઈ. અમે હાવો ભલે એકા બીજાને ગમે હોય, પણ અમે કોઈ દી હાવો એવી રીતે કઈ નથી કર્યું, કોઈ રીતે બોલ્યા નહીં હોય કોઈ, પણ દાજે ખરું મને.
મારી હારે તમારો વિરોધ છે.
હા, તારી યાર વિરોધ હોય, બાકી એની યાર મારે કોઈ દી વિરોધ જ નથી થતો. હવે તું બાંધન કરાય તો કઈ નક્કી નથી, પણ હવે હું કઈ બાંધવા નથી એની હારે. એમ કરે હો, પણ મને બાંધન કરાવે કરે, પણ હું બાંધું એમ નથી.
બાથન લંકા કરાવે કરે.
કા કેમ કે બા જો તમે આવ્યા તો કેમ કર્યું છે શાક, પણ હવે હું બોલવાની જ નથી એની હારે. પણ કેમ પણ આમ તો મેં જ શાક કર્યું છે તો.
આમ તો આવી રીતે હોય.
કીધું કે હું નહીં ભાવે કે અરે ભાવે જ તે કે મારો છોકરો.
મને કે તેલની બાણી દે એ કે ભરી દીધી કે કરે નારે ના. મેં કીધું એમ ગળું ખાંડ નાખવાની એના શાકમાં, અને એ તો હવે નહીં, નકર ડાળે ગળીને ખાય.
મને ભાવ્યું પણ.
ખુશી, તારા બાપાને દાળ ગળીને જોઈ, કોથમરી મરચું કોથમરી ને એવું નાખવાનું.
મને તો ભાવ્યું કા.
તારા બાપા પહેલેથી ની જેમ રહ્યો છે ખુશી.
મને ભાવ્યું.
જેમ તેમ નથી રહ્યા તારા બાપા, વળતી નથી જિંદગી જીવે. હા, પણ ગમે એવું હોય તો મારી સામે તારા બાપા બિચાર બોલો નથી.
લે આ લે, આ લે.
ખોટું ન કે. દૂધ ને ખીચડી લઈ લે ને.
મારે ગાંઠિયા શાક ને રોટલો ખાવાની ઈચ્છા છે.
મેં કીધું એલી નથી રાંધવું તો તારે આ રોટલી કરાવી દે કા નીતા?
ખાવું તો રાખું.
એ તને કહું છું, આમ જો પરાણે પરાણા તારા ભાગના રોટલા પડ્યા છે.
તો કે કરાવીને વૈયા ગયા.
મેં કીધું
કરી રાખ.
હું નવસારી ગયો.
હા, તે ભલે તે ન કીધું કે બા તમારે આવવું હોય તો હાલો, ખાલી આખી આખી ગાડી જાય છે કે બા તમારે આવવું હોય તો હાલો, પણ મારે એવું થાય કે હું હા, ભલે દર્શન કર્યા, હારું.
તમે નહોતા. આજે માતાજીના દર્શન કર્યા. બુધ ભવાની માના.
એ છે ને જો માણસ રૂપિયા કે કોઈ
તમને ફોટા દેખાડ્યા.
એકલા જઈએ, અમને ન લઈએ.
હું એમ કહું, રૂપિયા કે કોઈ મહત્વ નથી, જે માણસ પ્રેમ છે ને ઈ સાચો છે.
માતાજીના અને તમે આવ્યા ને કુળદેવીના દર્શન કર્યા.
પ્રેમ તોય ભાઈ જો તાર બાપાએ તો મને કોઈ દી કાંઈ નથી કીધું, બહુ તારી કરી.
આ નવા વર્ષની અંદર હું છે ને જઈ ન આવી ગયો.
લે બોલો.
તમે આવ્યા ને આજે ક્યાં દર્શન?
કાંઈ વાંધો નહીં, તારા દર્શન ભગવાન તને દર્શન કરાવે. પણ જો કે હું દર્શન થઈ ગયા તારા, એટલે મારે ક્યાં વાંધો છે? હાવને હું તો એમ જ કહું કે
તમારા દર્શન ક્યાં પહેલા અત્યારે કુળદેવી.
અને હું તો એમ જ કહું છું, મારે તો છોકરા ભલે માણા એમ કે તમારે કેટલા દીકરા છે, બધું છે, મારે જો બે બે દીકરા છે, પણ મારા છોકરા એને જો આવું રીતે પગનું છે તકલીફ, પણ મને કોઈ દી એના ઘરમાં એમ કીધું છે ખાવ પીવો ને બા આવો તમે, મારા મોઢામાંથી એને કોઈ દી જેમ તેમ નથી કીધું. અને હજી લગી મારા છોકરા સામું નથી બોલ્યા મારી, ભલે જેને જે એના ઘરમાં હા, કોઈ દી છોકરીઓને નહીં કીધું, અમારા હકુને કોઈ દી નથી કીધું એને.
અને આ બેનો દીકરીઓને કામ મનાય છે.
ખવડાવવા પીવડાવવા જો એથી હારી તો જો એને રુદ્રાની મમ્મી છે, પણ રુદ્રાની મમ્મી કોઈ દી નહીં બોલ્યા હોય.
કા હારી.
અમારા મા દીકરાને થાય બેયને, ખોટું કેવું છે, અમારા મા દીકરાને થાય.
કે કાંઈ હારી નહીં એમ કે.
તું કે એમ થોડું મારે હાલી લ્યો.
ખારી શું?
આ શું છે?
દૂધ છે.
ખારી શું કે ખારી શું?
આ શું છે?
હારી, હારી. દૂધ.
ના, એ ખારી કે મને.
દૂધ ખારી નહીં, હારી છે.
તમે કીધું કે હારી છે, તે કે ખારી છે.
ખારી નહીં, હારી છે. હવે કઈ આપણે છે એ છે.
ભાણીને ઓલી ભાણકી.
તો હોનાની શું આપણે જે છે ઈ.
એ ભાણકીને.
એ
પીવા બેટા?
મારે ખોટું પીવાઈ ગયું.
ત્રણ દૂધ લાવ્યો છે કોથળી.
લાવ્યા છે દૂધ.
પેલા નીતા લેતા આવી હતી, આવીને એટલે દૂધ તે લેતા આવી, ત્રણ દૂધની કોથળી લેતા આવી હતી. હવે પાછી તું બે લાવી.
દૂધ ખાધું, ભૂખી થાય ને તો
એને કીધું ને, મેં ફોન કર્યો.
તો હું
એને એમ કીધું, મેં કીધું, ભાણકી હતું કાંઈ લાવું.
પણ એમ ના પાડી કે ઈ ખાય ને પછી તને ખબર છે ને તેને કાંઈ ન ઓલું.
બાપુ.
એ ન માને.
બાપુ.
પેલા એની મામીએ પેલા હાસવી લીધી, એને કાંઈ ન
હે બેટા, એની મામે હું આપ્યો?
એની મામી બહુ હાસવે છે. તો જ બોલ, નકર ન બોલો ન એની મામીને કહેવાનું જ ન હોય તો જ આવા વિડીયામાં બોલો, નકર થોડી બોલતી હોય.
દાદુ હાલ.
કોઈ વહુના વખાણ થોડા કરે અમને આમ નામ કાંઈ. કેમ તારા વખાણ ન મેં ના, મને કાંઈ ફોન આવ્યો નથી.
એ તમને ફોન આવી દીધા. ફોન આવ્યા, ફોન આવ્યા.
એ ગમતું ને આપણે બે રહીને એને
ભલે ને ગમે કે ન ગમે, કોઈને ગમે કે ન ગમે, આપણે શું વાંધો છે? હું કોઈનો માનો એમ જ નથી. ગમે એવું થઈ જાય.
હું તે ખજાનો ભરેલો પોલ લઈ લો.
ખજાનો છે જ ને.
કાંઈ ખજાનો નથી.
હું પણ દવા એમાંય નથી ને, પણ મને એને નથી જોયું ભાઈ, ખોટું હું એને જીવ તો સારો જ છે ભાઈ, ખોટું ક્યાંક કહે છે.
ખજાના ન જવાય. ખજાના થોડા
તું રહેવા દે ભાઈ, એનો જીવ તો સારો જ છે.
મારો જીવ ખરાબ.
પણ તારો જીવ સારો છે તો જ એનો જીવ સારો હોય ને.
તો
પેલા તું સારો હોય તો જ એ સારી હોય ને. બોલ લે, બોલ તું સારો છે.
દહીં તો
લે.
દહીં તો તોય હવે.
બધું થોડું.
બાપા.
હતી કઈ.
હાલ ઊભું થા. હારે હારે હારું થવું કોઈ બહુ રેઢી વાત નથી આવી. સમજાણું? સારું થવું જેવી તેવી વાત નથી કઈ.
મીઠું મીઠું બોલું.
આ સારું જેવી તેવી વાત નથી. છોકરાની મા બાપ દેવા રાખવા એ કઈ જેવી તેવી વાત નથી. જેવી તેવી વાત નથી.
અવડા મોટા કરવા ને.
તોય હા, એ તો એમ નથી કે એમનો માખણ સાટી કાનાને જેમ માખણ નાખી
જેમ તેમ વાત નથી. તમે મને મોટો કર્યો છે, કેટલો જીવ બોલે ઈ મને ખબર હોય ને.
એ તો બધાને જો સુખી એને કઈ વાંધો ન રહે.
મારી માનો.
આપણે ભલે ઘરમાં હોય કે ન હોય, આપણે સુખીથી રહીને રોટલો ખાઈ છે.
સમય બધાનો આવે.
સમય એવો સમય આવે અને બધાને ઓલું જ હોય, બધાને એવું કાંઈ ન હોય. આપણે સારું છે નહીં જોવાનું છે અત્યારે.
અત્યારે હવે અત્યારે મારે છે ને છોકરા મોટા થયા.
પણ હવે છોકરાઓને તારું ધ્યાન રાખવાનું છે.
મારે ધરતીની દિશા છે.
હે ભગવાન શાંતિ જ કરશે, ત્યાં કોઈને ખરાબ કર્યું છે.
પણ હવે તો 20 20 વર્ષના કરી
હવે તારે એમને જો હવે તાર પગને સારું ન રહે, બધું ન રહે.
પણ 20 વર્ષના કરી નાખ્યા ને મોટા.
તું એમ કે તું કે મમ્મી આયા વહી આવો, મમ્મી આવી આવો, પણ મારે દેવી છે નાની છે, મારે શું કરવાનું બોલ? તો એમ કે મારા પપ્પા ને મમ્મી આવી આવો, પણ મારે શું કરવું?
એ ફરજ કોની છે બા?
ભલે તારી જ છે ફરજ, પણ મારે શું કરવું?
દેવીશાની ફરજ કોની છે?
એ આપણે એ વાત જવાય કે આપણે બાંધી મોટી લાખની ખોલીએ તો કાકરી. આપણા ઘરે આપણે એમ કમી રહેવા દીધી છે કઈ? તમે કોઈ એવું રાખ્યું?
નહીં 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 નહીં.
એમ તો જલ જલ આમ રાખશો ને કોઈ દી એને કમી રાખીશ?
એ વાત
એક દેવી છે તો એક ખૂણે એને રાખીશ, કાંઈ કમી રાખીશ કોઈ? એમ માણા રૂપિયા વાળા તો નથી રાખી શકતા એટલા, પણ તું એટલો આપણે ગરીબ થઈને આપણે એને રાખી શકીએ. એટલે આપણે કાંઈ રૂપિયા વાળા કરોડપતિ નથી કાંઈ.
તને કહું ટકે લાવીને ટકે ખાવા વાળા છે કે ખોટી વાત છે મારી?
બરોબર છે.
પણ તોય એને એક કમી રાખી, તે પૂછ્યું ને કે ભાઈ તારે દેવી છે.
ગાંઠિયાને શાક ચાખવા જ દે.
હવે ખવાઈ ગયું, પેટમાં વયું ગયું.
તને તને ન ભાવે પાછું મારું કરેલું છે.
ક્યારનું કીધું?
આ હું ખાવતા કરી.
ગાંઠિયા તો મારું કરેલું.
ખાવાનું જ છે.
આ જો મારું એનું
આમાં જ નથી, આ જ નથી ભાવ્યું.
નો ભાવ્યું શાક?
ન ભાવ્યું.
આ જ નથી ભાવ્યું.
જો તો એના હાથનું ખાધું ને એટલે હું તને હારો નથી કીધું. જો તો એને તારા હાથનું હોય ને તો એ ખાય.
કાંઈ. ક્યારેક ખાવું પડે.
હા તો.
આ છે ને ગાંઠિયા.
એ ન એક
દે ને, દે.
નહીં, નહીં.
નહીં, નહીં.
તારી
દે. તારી હાહુના આમ દે ને પતિ પત્ની.
ન ખવાય, આવું ન ખવાય.
એ તારી માના આમ છે.
લે, પણ એના માના આમ દે.
લે. મારે ચાખવું તો પડે.
હવે તીખું લાગશે, તીખું છે.
મને તો જો બધું એના હાથનું ભાવે.
મારે ચાખવું જ પડે ને કેવું.
તાર માલ ઉપર ભાવે એ બધું મને જ ભાવે.
તીખું બનાવ્યું હતું. મરચું પહેલા બહુ તીખું આવી ગયું.
હે, કાંઈ વાંધો નહીં.
બહુ એટલે એનું બનાવ્યું છે આ શાક.
મને તો સારું કરીને દીધું.
પછી લસણની ચટણી તેમ લાવ્યા એ નાખી.
મસ્ત શાક છે. એ પોતે ખાઈ લીધું. મને
એક રસ થઈ
ઈ તો એવું નથી, એનો ભાવ રથ હતો કે તને ટાઢું નથી દેવું, તને ઊનું દેવું છે.
ખાવા ન દે.
તમે ક્યારેક ભાવ જાણતા શીખો માણસ તો તમને ખ્યાલ પડે.
એ તો મને ખબર જ છે.
તને એને ટાઢું નતું ખાવા દેવું.
બધા એના ભાવ બધા એ મને ખબર જ હોય.
હા, એમ તો જ એટલા વર્ષ થાય ને થાય.
એમ કે ઢાંકણા પાણી ખુશી બેન ઉપર થાવ.
તું જે સવાલ કહીશ હું તને દઈ દઈશ, કેમ કે હું તારી માં છું એટલે ન કહી શકું.
મને ખબર જ હોય.
લે, ઈ કે મને ખબર જ હોય આની. તો હું સાચું કહું છું ને કે ખોટું કહું છું?
તમે તો અમારી બે પહેલા ના થવો.
આ તો મને ન ખ્યાલ હોય.
ખ્યાલ જ હોય ને.
આ તો બસ એને મને કોઈ દી જેવું તેવું નથી રાખ્યું. વાત પૂરી થઈ ગઈ. હવે હું પોતે જ કબૂલ કરું છું ને પછી ક્યાં વાત રહી? તો ક્યાં કબૂલ કરાવવું છે હવે? કેમાં કરાવવું છે કબૂલ?
એની દીપ બોલવી છે.
એ ભલે ને ગમે એવું હોય, સારી તો છે ને ખાવા પીવા ખવડાવીને ખાય છે ને ટૂંકમાં બિચારી. તું લાવી દેશો ને એ ખાવડાવે છે.
શાક ખૂટવડ દેવાનું છે.
તું ખા થોડું.
તો તારે ખાવું પડે.
મેં ખાધું પેલા.
આ તો જો એટલે જો એટલે આમ જો જો એ
માન રાખવું પડે. બાને હારે ખાધું તો હું હન ઉપર બેઠી ખોટું નહીં બોલું.
લે, હાલે બસ.
શાક સરસ જ બનાવ્યું.
બારે ખાધું બેન ને બેઠા ખાવું પડે.
બધાને જરી જરી ખાવું.
બસ તમારે હારે ખાધું.
તો એ વસ્તુ હું તાઈન ન કરું, તમારે બે જણા વેચે, આપણે તાઈન ન કરું.
બનાવ્યું જ ના ના.
સારું.
તમે બે જણા આપીને રહ્યો, બે શબ્દ મને કહો તો હાલશે, પણ તમે બે માણસ સુખીથી રહ્યો બસ, એ અમારી ઈચ્છા. ભગવાને કેદી આપણને
એ હવે આવું મળી ગયા છે.
મળેલા ક્યાંય છે નહીં. હા તો મળ્યા તો મળ્યા લ્યો, હું તમારે મળ્યા તો મળ્યા લ્યો. એ ભાઈ જો હવે આટલી ઉંમરે છે ને હવે છોડી જ કહેવાય, ઓ માનનો. અને મેં તો પહેલે તાર બાપા એને છોડી જ માની છે. પહેલેથી લાશ કાઢે ના પડે. તાર બાપા એમ જ કીધું મારી હકુ છો ને એવું તું છો. કીધું છે કે નહીં? તને કહું નીતા કીધેલું છે.
એ,
પહેલેથી કીધું ને નીતા?
કુકરને ટાંકી લે.
હે નીતા, પહેલેથી કીધેલું.
હા, કીધું હારો ભાગે હારો નથી લાવતા બે.
હા, તો.
સમોસા બમોસા.
હા, બધું અમારે તો પહેલેથી એમ છે.
બધાને કોણ સમોસા લાવતા ઈ?
ગમે એવું હોય તો દીકરીને પહેલા દીકરીને જેમ.
લાઈક સબસ્ક્રાઇબ કરતા રહેજો બધા.
આ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને આગળ વધારો. બસ બે દીતા જો અમે આ મજાના આવ્યા છે, થાકી ગયા હતા ને તે
કાલનો મૂક્યો તો કે નથી મૂક્યો વિડીયો?
હજી નથી.
બોલ લા ખુશી.
બનાવે ઢોકળાનો.
બોલ ખુશી, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરો, ભૂલતા નહીં ને થોડોક સપોર્ટ કરતા રહેજો એટલે.